આજે આપણે બનાવીશું હલવો, પણ મારો શર્ટ જોઈને તમને લોકોને લાગતું હશે કે અનિલભાઈ દૂધીનો હલવો બનાવશે, પણ ના, આજે હું બનાવીશ ગાજરનો હલવો. શિયાળાનો સમય હોય અને તમારા લોકોનો પ્રેમ હોય તો ગાજરના હલવા વગર ચાલે ખરું? ના ચાલે. ગાજરનો હલવો બનાવવાની શરૂઆત સંગીત પછી. સામગ્રીમાં સૌપ્રથમ આપણે લઈશું એક કિલો ગાજર, સવા લીટર દૂધ, એક વાટકી ઘી, એક વાટકી કાજુ, એક વાટકી બદામ, ચપટી કેસર, ચપટી ઇલાયચી પાવડર અને ચપટી મીઠું અને અઢીસો ગ્રામ ખાંડ. સૌથી પહેલાં આપણે ગાજરની છાલ ઉતારી દઈશું. આવી રીતના છાલ ઉતારી દઈશું. ગાજર આપણા છોલાઈ ગયા છે, તો એનો પાછળનો ભાગ આપણે કાઢી નાખીશું આવી રીતના. હવે આપણે ગાજરને આવી રીતે છીણી લઈશું. ગાજર આપણા છીણાઈ ગયા છે, તો હવે ગરમ કઢાઈમાં આપણે કેસર, ઇલાયચી પાવડર અને ગાજર એમાં નાખીશું અને તેને બરાબર મિક્સ કરીશું. એક મિનિટ પછી એની અંદર આપણે દૂધ ઉમેરીશું.
અને ગાજરને મસ્ત રીતે દૂધમાં થવા દઈશું. હવે આપણે ઢાંકણું બંધ કરીને પંદરથી વીસ મિનિટ સુધી થવા દઈશું. જો તમારી પાસે સમય ઓછો હોય તો તમે કુકરમાં પણ બાફી શકો છો અને કુકરની અંદર બેથી ત્રણ સીટીમાં બફાઈ જશે. વીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે એને જોઈ લઈશું. હવે આપણે એને સતત હલાવતા રહીશું. હલાવ્યા વગર ગાજરનો હલવો તૈયાર થશે નહીં. ગાજરનો હલવો ખાવાના હું તમને પાંચ કારણ આપું. ગાજરમાં વિટામિન એ, કે, સી અને ફાઈબર ભરપૂર પ્રમાણમાં હોય છે, એ પહેલું કારણ છે. બીજું કારણ, ગાજર ખાવાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. ત્રીજું કારણ, ગાજરમાં બીટા કેરેટીન વધારે હોય છે, જે તમારા માથાના વાળ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ચોથું કારણ, ગાજરના હલવામાં દૂધ હોય છે, જેથી આપણા શરીરને કેલ્શિયમ અને પ્રોટીન મળી રહે છે. પાંચમું અને મહત્વનું કારણ, હલવો ડેડીઝ કિચનમાં બનાવે છે, એમાં વિચારવાનું ના હોય, ખાવો જ જોઈએ. ઉતાવળે આંબા પાકે નહીં અને બેથી ત્રણ કલાક વગર હલવો તૈયાર થશે નહીં, એટલે ઉતાવળ ના કરતા ધીમે ધીમે થવા દેજો. આપણે અહીંયા સુધી ગાજરને પકવવાના છે. આપણું દૂધ સંપૂર્ણપણે ખર્ચાઈ જાય એટલે એમાં આપણે ખાંડ ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. જો તમે પહેલાં ખાંડ નાખશો તો તમારા ગાજરને પકવવા નહીં દે, ખાંડ પાણી ચૂસી લેશે, એટલે તમારા ગાજર કડક રહેશે. પછી કહેતા નહીં કે અનિલભાઈએ કીધું નહોતું.
જો તમે પહેલાં ખાંડ નાખશો તો ગાજરનો હલવો નહીં પણ ગાજરનો મુરબ્બો તૈયાર થઈ જશે. એટલે આ વસ્તુની ખાસ કાળજી રાખજો. ખાંડ પણ સંપૂર્ણપણે ઓગળી જાય એટલે એમાં આપણે ઘી નાખીશું અને આપણે હલાવતા રહીશું. હવે તેમાં થોડા કાજુ બદામ ઉમેરીશું અને મિક્સ કરશું. હવે તેમાં સૌથી જરૂરી મીઠું ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. મીઠું નાખવાનું કારણ કેસર, ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટનો સ્વાદ વધારી આપે છે. જ્યાં મીઠાઈ આવે ત્યાં મીઠું તો આવશે જ. સતત ત્રણ કલાક હલાવવાની મહેનત બાદ આપણો શાહી હલવો તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે બાઉલમાં સર્વ કરીશું. છેલ્લે તેમાં ડ્રાયફ્રૂટ નાખીશું. મીઠાઈ છે તો આપણે ચાંદીનો વરખ તો લગાવવો પડે, તો આપણે ચાંદીનો વરખ લગાવી દઈએ. ગાજરના હલવા જેવો છે તમારો પ્રેમ, ગાજરના હલવા જેવો છે તમારો પ્રેમ, તો મિલિયન વ્યૂ સુધી પહોંચાડવામાં વાર કરો છો કેમ? એટલે જ લાગી જાઓ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવામાં.
અને સ્વાદ માણવો હોય તો આવી જાઓ ડેડીઝ કિચનમાં. આપનું હાર્દિક સ્વાગત છે.